ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની મળી નાનીઝેર ગામના લોકોએ રજૂઆત કરી. ત્યારે કપડવંજમાં આવેલા નાનીઝેર ગામના લોકો મુખ્યમંત્રીને મૃત પશુઓના મામલે રજૂઆત કરી. ત્યારે કપડવંજના નાનીઝેર ગામમાં જાહેર સ્મશાનની જગ્યામાં મૃત પશુઓના અવશેષોના કારણે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે મૃત પશુઓના મૃતદેહને ક્ષત વિક્ષત અવસ્થામાં ખુલ્લી જગ્યામાં છોડી મૂકવામાં આવે છે. આ સમસ્યા અંગે નાનીઝેર ગામના લોકોએ તંત્રમાં અનેક રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અંતે નાનીઝેર ગામના લોકો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. જેથી ગામના લોકો સ્વચ્છતાના અને આરોગ્યની દ્રષ્ટિએ હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે નાનીઝેર ગામના લોકોની સમસ્યાને બી ઇન્ડિયા ન્યૂઝે વાચા આપી. નાનીઝેર ગામના લોકોને ગામમાં ચાલી રહેલ પશુઓના મૃતદેહના કારણે સચિવાલય સુધી મુખ્યમંત્રીને રજૂઆત કરવા આવવું પડે છે.
આજે હું સીએમ સાથે એક ગંદકી બાબતની જ રજૂઆત કરવા જઈ રહ્યો છું, જેની અંદર મુખ્યત્વે પ્રથમ આ રજૂઆત લગભગ છેલ્લા 3 મહિનાથી મારી શરૂઆત ચાલી રહી છે, જેની અંદર પ્રથમ હું પદ્ધતિ અનુસાર પંચાયતને પણ આ ગંદકી દૂર કરવા માટે સ્મશાનની નજીક થયેલી મૃતક પશુઓની ચીરફાડની ગંદકીની જાણ પંચાયતને કરી હતી, પરંતુ પંચાયત કોઈ પ્રકારનો બંધારણ પ્રમાણે કોઈ નિકાલ ન મળતા હું એ રજૂઆત પ્રાંત અધિકારીને રજૂઆત કરી અને તેની નકલ રવાના કલેક્ટર, મામલતદાર, ટીડીઓ અને પોલીસ મથક સુધી પણ પહોંચાડેલી છે. તેમ છતાં પણ બંધારણના કાયદાને લોકો હાથ ઉપર લઈ કોઈ પ્રકારની કાર્યવાહીનો મને યોગ્ય નિકાલ સીએમ પોર્ટલની અંદર તાલુકા સ્વાગત કાર્યક્રમ જે યોજવામાં આવેલો છે, જેની અંદર હું આ બધી નકલની ઓસી કોપી સાથે હું આ રજૂઆત કરી હતી, પરંતુ સીએમ પોર્ટલની અંદર મને 27/10 તારીખ આપવામાં આવી નિકાલ વિરુદ્ધ માટે. 13/12 મને નિકાલ આપવામાં આવ્યો કે હકારાત્મક નિકાલ સ્વરૂપે તમને આ ગંદકી દૂર કરી ટીડીઓના લેટર, પંચાયતના લેટર હેડ ઉપર પંચાયતના પંચકેશ, તલાટી કમ મંત્રી અને સરપંચના રિપોર્ટ અનુસાર પણ એ રિપોર્ટ બનાવવામાં આવે, બરાબર.
ઘરની નજીકના જે સ્મશાનની નજીક જે મૃતક પશુની ચીરફાડ થાય છે તે બાબતે અમે અગાઉ અરજી તાલુકા પંચાયતમાં મામલતદાર જોડે અમારી થયેલી હતી, જેમાં અમે સ્વાગત કાર્યક્રમ 21 તારીખે યોજાવાનો હતો તેમાં ગયેલા, જેમાં અમને સાહેબે કહ્યું હતું કે અત્યારે બધું બંધ થઈ ગયું છે, પણ જો તમને એવું લાગે કે આ જગ્યાએ જો હજુ ચીરફાડ થાય છે તો તમે પુરાવા લઈને અમારી જોડે આવજો, અમે તેના ઉપર કાર્યવાહી કરશું. તો અમે જે 20 તારીખ 20/1/2025ના રોજ અમે પુરાવા લેવા ગયેલા, તો ત્યાં એ ભાઈ જે ચીરફાડ કરતો હતો એ ભાઈ મોજૂદ હતો અને એને અમારી જોડે વિડીયો ઉતારતા હતા અમે, અને એ ભાઈએ અમને એ કહ્યું કે તમે અહીં શું કામ આવે છો, અને અમને મારવા દોડ્યો, જેથી અમે ઘરે તરફ દોડ્યા અને એ ભાઈ હમણાં મારવા તરફ આવ્યો એટલે અમે ઘર તરફ આવીને એને વિડીયો ઉતાર્યો અમે એનો, અને જે વિડીયો ઉતાર્યો છે એમાં એ ગાળો ખોટી ગાળો બોલે છે અને કાયદાનું ખોટું ઉલ્લંઘન કરે છે.
મૃતક પશુઓ આજુબાજુના ગામડામાંથી લગભગ 15થી 20 કિલોમીટરના ગામમાંથી મૃતક પશુઓ નાનીઝેર ગામની સીમમાં લાવવામાં આવે છે અને ત્યાં એટલી ચીરફાડ કરવામાં આવે છે કે જો નાનીઝેર રહેવાસીના આશરે લગભગ 1200 પબ્લિકની વસ્તી છે, ત્યાં એટલી બધી ગંદકી કરવામાં આવે કે તેમના આરોગ્ય સાથે એટલો બધો ચેડો કરવામાં આવે છે કે આરોગ્ય પણ તંત્ર સામે જોઈ નહીં રહ્યું. આટલી બધી તકલીફો હોવા છતાંય અમે ઘણીવાર 3 મહિનાથી રજૂઆતો કરી રહ્યા છીએ. પ્રાંતમાં કરી, કલેક્ટરને કરી, પંચાયતને કરી, સીએમના સ્વાગત પોર્ટલમાં પણ કરી, ત્યાં છતાં પણ અમારા સામે કોઈ એવી કાર્યવાહી કરવામાં આવી નહીં કે જે અમને થોડું ઘણું પણ આરોગ્ય માટે સંતોષકારક જવાબ મળે.
મૃતક પશુની ચીરફાડ થઈ રહી છે અમારા ગામની નજીક, મારા ઘરની નજીક, તો એની રજૂઆત અમે પંચાયતમાં કરી હતી, અગાઉ પ્રાંતમાં કરી હતી. છેલ્લે અમે સ્વાગત તાલુકા સ્વાગતની અંદર આ અરજીની રજૂઆત કરી હતી, જેના જવાબ સ્વરૂપે અમન પ્રાંતમાંથી એવું કહેવામાં આવ્યું હતું કે અગાઉ જો ગંદકી થાય, એ લોકોએ અમને પંચકેસ કરીને જવાબ આપેલો હતો, તો ફરીથી આ ગંદકી થાય તો અમને રૂબરૂ તેના પુરાવા લઈ, ફોટા તથા વિડીયો લઈ અમારા આગળ રજૂઆત કરજો, જે અમે લીગલી એક્શન લેશું એવું અમને જણાવવામાં આવ્યું હતું. જે અમે 20/1/2025ના રોજ તે આ વિડીયો અને ફોટા ઉતારવા ગયા તો એ ભાઈ અમને જાનથી મારી નાખવા માટે પથ્થર તથા ઈંટવાળા લઈને એ લોકો અમને પાછળ પડ્યા હતા, જેનો વિડીયો અમારા જોડે અવેલેબલ છે.
કપડવંજ તાલુકાના નાનીઝેર ગામના જે લોકો છે, ત્યાંના સ્થાનિકો છે, એમનું ત્યાં ગામમાં રહેવું તે જે છે એક ઝેર સમાન બની ગયું છે તેવું ત્યાંના સ્થાનિકો રહીશોનું કહેવું છે અને માનવું છે. આજે અમે એ તમામ રહીશોને મળ્યા અને એ લોકોએ પોતાની વ્યથા જણાવી હતી અને એ તમામ રહીશો જે છે જ્યારે નીચલી કક્ષાએ રજૂઆતો કરવા ગયા હતા અને એ એમની રજૂઆતોને જ્યારે ગ્રાહ્ય રાખવામાં ના આવ્યું અને એમાં કોઈ પણ પ્રકારની જે એ રજૂઆતોમાં, એ ફરિયાદોમાં એ લોકોને જે છે ન્યાય ન મળતા છેવટે એ તમામ જે ગામના રહીશો એ ગાંધીનગર સચિવાલય ખાતે મુખ્યમંત્રીને મળવા આવ્યા હતા અને પોતાની વ્યથા જણાવવા આવ્યા હતા, પોતાની રજૂઆત કરવા આવ્યા હતા. એ રહીશો સવારના 10 વાગ્યાથી અત્યારે જે સમય થઈ રહ્યો છે 4:15 વાગી રહ્યા છે, 4 વાગ્યાને 15 મિનિટ થઈ રહી છે, હજુ સુધી એ લોકો સીએમને મળ્યા છે કે મળ્યા છે અને એ લોકોએ રજૂઆતો કરી છે કે નથી કરી એ તો અંકબંધ છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે નાના માણસને પોતાની રજૂઆત કરવી હોય, પોતાની ફરિયાદ કરવી હોય ત્યારે નીચલી કક્ષાએ કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી અને એ જ વ્યક્તિને સવારથી લઈને સાંજ સુધી પોતાનો દિવસ જે છે બગાડીને સચિવાલય ખાતે મુખ્યમંત્રીને મળવા આવવું પડે છે અને મુખ્યમંત્રીને પણ મળવા માટે એમણે જે છે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જાહેરમાં પશુઓને કપાઈ રહ્યા છે, જે મૃત પશુઓ છે એમને કપાઈ રહ્યા છે. એક જાતનું પોસ્ટમોર્ટમ જે છે એ મૃત પશુઓનું થઈ રહ્યું છે, એ પણ જાહેરમાં સ્મશાનની જગ્યામાં. જ્યારે સરકાર આરોગ્ય અને શિક્ષણ અને જે છે સ્વચ્છતાની વાતો કરતી હોય ત્યારે આવા લોકોને સરકાર પાસે જે છે એ આવી રજૂઆતો લઈને આવી પડે એ એક મોટો સવાલ છે. કેમેરામેન રાહુલ સાથે મહેશ વાધવાણી, બી ઇન્ડિયા ન્યૂઝ.